વિક્રમાદિત્યના માસિયાઈ ભાઈ હતા. જ પોતાના શરીરનો ભોગ આપો તારી ભક્તિથી અને સમર્પણ. ઘંટડીના અવાજ સાથે ઉજ્જૈન જાય છે. રાજા વિક્રમાદિત્ય કિચુર કિચુરનો અવાજ આવે છે અને માં ત્યાં કંકુના પગલા કરે છે. ઓમ હરસિદ્ધિ માતાએ નમઃ. આજે આપણે સાંભળીશું રાજા વિક્રમ અને માતા હરસિદ્ધિ માની એક અદ્ભુત કથા. પ્રાચીન કાળમાં ભારત વર્ષની ભૂમિ પર ઉજ્જૈન નામનું એક ભવ્ય અને સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્યના શાસક હતા મહારાજા વિક્રમ, જે પોતાની ઉદારતા, પ્રજાપાલકતા અને ન્યાયપ્રિયતા માટે દૂર દૂર સુધી પ્રખ્યાત હતા. તેમને વિક્રમાદિત્યનું બિરુદ મળ્યું હતું. પરાક્રમનો સૂર્ય કહેવાતા હતા. રાજા વિક્રમની પ્રજા પણ તેમને પોતાના પિતા સમાન માનતી હતી, કારણ કે તે હંમેશા પ્રજાની સુખ શાંતિ માટે જ કાર્ય કરતા હતા. તેમનું રાજ્ય ધન ધાન્યથી ભરપૂર હતું. આટલું હોવા છતાં પણ તેમના જીવનમાં કંઈક ખૂટતું હતું એવું તેને લાગતું હતું. તેઓ પોતાના કુળદેવી માતા હરસિદ્ધિ મા પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવતા હતા. માતાનું મૂળ સ્થાનક કોયલા ડુંગર પર હતું, જે ઉજ્જૈનથી ઘણું દૂર આવેલું હતું. રાજા વિક્રમના મનમાં એવી ઊંડી ઈચ્છા હતી કે માતા ઉજ્જૈન પધારે, કે જેથી તેમની પ્રજા પણ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. આ કાર્ય માટે રાજા વિક્રમ એક અઘરો નિર્ણય લે છે કે પોતાના રાજ્યનો કારોબાર એક વિશ્વાસુ મંત્રીને સોંપીને કહે છે કે જુઓ, હું માતા હરસિદ્ધિને ઉજ્જૈન લાવવા માટે કોયલા ડુંગરે જઈ રહ્યો છું. મારી ગેરહાજરીમાં તમે પ્રજાનું ધ્યાન રાખજો. આમ આદેશ આપીને રાજા વિક્રમ કોયલા ડુંગરે જવા ચાલી નીકળે છે. ગાંધવી ગામે આવે છે. ગાંધવી ગામ સુરવીરો, સતીઓ અને સંતોની ભૂમિ છે. ત્યાં રાજા પ્રભાત સેનનું રાજ્ય ચાલે છે, જે વિક્રમાદિત્યના માસિયાઈ ભાઈ હતા. તેમને પ્રભાવતી નામની પતિવ્રતા પત્ની હતી, જે માતા હરસિદ્ધિની પરમ ભક્ત અને ઉપાસક હતી. એકવાર નવરાત્રિના સમયે રાણી પ્રભાવતી સાથે માતા હરસિદ્ધિ સ્વયં ગરબે રમી રહ્યા હતા. પછી માતાજી પોતાના સ્થાનક તરફ આગળ જતા હતા, ત્યારે રાજા પ્રભાત સેને માતાજી પર કુદ્રષ્ટિ કરી અને માતાજી કોપાયમાન થયા અને પ્રભાત સેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે અરે દુષ્ટ રાજા, તારે રોજ સવારે ઉકળતા તેલની કડાઈમાં પડવું પડશે. હું તારા શરીરનું રોજ ભક્ષણ કરીશ, પરંતુ તારી પત્ની પ્રભાવતીની ભક્તિના ફળ સ્વરૂપે હું તને ફરી રોજ સજીવન કરીશ. ત્યારથી રાજા પ્રભાત સેન રોજ પોતાના શરીરનો ભોગ આપવા માટે જતા હતા. હવે રાજા વિક્રમાદિત્ય ત્યાં આવી પહોંચે છે, જે ઉજ્જૈન નગરીના રાજા હતા. તેમને પ્રભાત સેનની આવી દશા જોઈ અને તેમનું કારણ પૂછ્યું. ત્યારે રાજા પ્રભાત સેને બધી જ વાત કરી. ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું કે ચિંતા કરશો નહીં, આવતીકાલે તમારી જગ્યાએ હું ભોગ આપવા માટે જઈશ. બીજા દિવસે રાજા વિક્રમ પોતે ગયા અને ઉકળતી તેલની કડાઈમાં પડીને પોતાના દેહનું બલિદાન આપ્યું. રાજા વિક્રમની આવી પરોપકારની ભાવના, અડગ શ્રદ્ધા, સમર્પણ અને ભક્તિ જોઈને માતા હરસિદ્ધિ ત્યાં સ્વયં પ્રગટ થયા. માનું તેજ એટલું બધું પ્રખર હતું કે રાજા વિક્રમની આંખો અંજાઈ ગઈ. માતાએ રાજાને દર્શન આપીને કહ્યું કે હે પુત્ર વિક્રમ, હું તારી ભક્તિથી અને સમર્પણથી અત્યંત પ્રસન્ન છું. બોલ, તારે શું વરદાન જોઈએ છે? હું તને બે વરદાન આપવા તૈયાર છું. ત્યારે વિક્રમ રાજા આંખો ખોલીને માતાના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરે છે અને વિનમ્ર ભાવે કહે છે કે હે ભગવતી, હે જગદંબા, જો આપ મારા પર પ્રસન્ન હો તો કૃપા કરીને માં તમે ઉજ્જૈનમાં પધારો. મારી પ્રજા આપના દર્શન કરીને ધન્ય થશે અને મારું રાજ્ય પણ આપના આશીર્વાદથી વધુ સમૃદ્ધ બનશે. અને બીજા આશીર્વાદ એ આપો કે મારા માસિયાઈ ભાઈ પ્રભાત સેનને તમે શ્રાપમાંથી મુક્તિ આપો. ત્યારે માતા તથાસ્તુ કહે છે અને કહે છે કે હે વિક્રમ રાજા, હું તને એક વચન આપું છું કે કાલ સવાર થતા તારી પાછળ હું ઉજ્જૈન આવીશ, પરંતુ જે જગ્યાએ તારા મનમાં શંકા જાગશે ત્યાંથી હું એક ડગલું પણ આગળ વધીશ નહીં. હે પુત્ર વિક્રમ, હું તારી ભક્તિથી સદાય પ્રસન્ન છું. હું દરરોજ સાંજે ઉજ્જૈન આવીશ અને સવાર થતા પહેલા કોયલા ડુંગર પર પાછી ફરીશ. તારા રાજ્યમાં હંમેશા સુખ શાંતિ રહેશે. જ્યારે તું પાછો ઉજ્જૈન જઈશ ત્યારે મારા ઝાંઝરનો અવાજ અને તારા ઘોડાની ઘડીઓમાંથી ઘંટડીઓનો મધુર અવાજ સંભળાય તો સમજજે કે હું તારી સાથે જ ઉજ્જૈન આવી રહી છું.
બીજા દિવસે સવાર થતાં જ રાજા વિક્રમ માતા હરસિદ્ધિને પગે લાગી માતાને પ્રાર્થના કરી ઉજ્જૈન નગરી તરફ જવા નીકળી પડે છે અને વિક્રમ રાજાની ઘોડાની ફરીઓમાંથી ઘંટડીના અવાજ સાથે ઉજ્જૈન જાય છે. રાજા વિક્રમ હવે સમજી ગયા કે માતા હરસિદ્ધિ હવે તેમની સાથે જ છે, માં ઉજ્જૈન પધારી રહ્યા છે. હવે તેમનું હૃદય આનંદથી છલકાઈ ગયું હતું. હવે તે ધીમે ધીમે ચાલતા રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનની ક્ષિપ્રા નદીને કાંઠે પહોંચે છે. ત્યાં અચાનક જ માતાજીના ઝાંઝરનો અવાજ અને તેના ઘોડાની ફરીઓમાંથી ઘંટડીનો અવાજ ત્યાં અચાનક બંધ થઈ જાય છે. ત્યારે રાજા વિક્રમના મનમાં શંકા જાગે છે. તેને થાય છે કે માતાજી પોતાની પાછળ આવે છે કે નહીં, તે જોવા માટે તે પાછું ફરે છે અને ત્યારે ત્યાં જ તે જ સ્થળે માતા હરસિદ્ધિ ક્ષિપ્રા નદીના કાંઠે રોકાઈ જાય છે. પછી રાજા વિક્રમાદિત્ય ત્યાં માતાજીનું વિશાળ અને ભવ્ય મંદિર બંધાવે છે. આ ભવ્ય મંદિરમાં માતા હરસિદ્ધિ સ્વયં હાજરા હજુર બિરાજમાન છે. આજે પણ રોજ વહેલી સવારે માતા હરસિદ્ધિ માં જ્યારે કોયલા ડુંગર પર આવે છે ત્યારે માના હિંડોળામાંથી કીચુર કીચુરનો અવાજ આવે છે અને માં ત્યાં કંકુના પગલા કરે છે. માં હરસિદ્ધિ માતાજી સાથે ઉજ્જૈનમાં દેવી અન્નપૂર્ણા, દેવી મહાકાળી પણ બિરાજમાન છે. આ મંદિરના પ્રાંગણમાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. માતાજીના મંદિરની સામે ભવ્ય અને વિશાળ બે દીપ સ્તંભ આવેલા છે, જે શિવ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તે સ્તંભ પર એક હજાર ને એકસો દીપમાળા છે. આ દીપ સ્તંભ પ્રગટાવીને પ્રજ્વલિત કરવામાં આવે છે. તો આ હતો શ્રી harsiddhi mata મંદિર ઉજ્જૈનનો ભવ્ય ઇતિહાસ. તો બોલો જગત જનની માં જગદંબા માં હરસિદ્ધિ માતાને ઘણી ઘણી ખમ્મા હો. ઓમ હરસિદ્ધિ માતાએ નમઃ.